ખેડબ્રહ્મા શહેરમાં તંત્ર પોડતા હોય તો જાગો, પવિત્ર ગણાતી હરણાવનદીમાં સેંકડો માછલીઓનું મરણ. પ્રેસ not તેમજ મીડિયા સમક્ષ તંત્રને વારંવાર જાણ કરવામાં આવી છતાં તંત્રએ કોઈ પગલાં ન ભરતા સેંકડો માછલીઓનું મરણ તેવું ધર્મપ્રેમીઓ કહી રહ્યા છે. બે દિવસ અગાઉ પહેલા પણ મીડિયા દ્વારા અહેવાલ બહાર પડાયો છતાં સિંચાઈ વિભાગે જાણે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. જો આ બાબતે માછલીઓને ગંદા પાણીમાંથી બહાર કાઢીને શુદ્ધ પાણીમાં છોડ્યું હોત તો આ માછલીઓનું મરણ ન થયું હોત તેવું ધર્મપ્રેમીઓ કહે છે. હવે સિંચાઈ વિભાગ તો કુંભકર્ણની નિંદ્રામાં છે. નગરપાલિકા તંત્ર પગલાં ભરે તેવી જાગૃત નાગરિકોની માંગો ઉઠી. માછલીઓને નગરપાલિકા તંત્ર શુદ્ધ પાણીમાં છોડે તેવી માંગો ઉઠી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સેંકડો માછલીઓ મરણ, ઉચ્ચ અધિકારી દ્વારા ગંભીર નોંધ લે તેવી માંગો ઉઠી. અત્યારે તો તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ઢોલ વગાડી વગાડીને કુંભકર્ણની જેમ પોડિયા હોય તો તંત્રને જગાડવાની જરૂર છે. મરણ પામેલી માછલીઓને શ્વાન પણ પોતાનો ખોરાક સમજીને ખાઈ રહ્યા છે. નગરપાલિકા તંત્ર યોગ્ય પગલાં ભરી અને તરફથી માછલીઓને શુદ્ધ પાણીમાં છોડી દે તેવી માંગ ઉઠી. વાઇલ્ડ લાઇફ અધિકારી હિંમતનગર તાત્કાલિક ધોરણે મુલાકાત લઈને જે તે જવાબદાર તંત્ર ખેડબ્રહ્માને જરૂરી સૂચના આપીને ઉગ્ર કાર્યવાહી કરવાની માંગો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.